12:45 થઈ એટલે હું ઘરે આવી અને ઘરે આવી તો મને યાદ આવ્યું કે આજે લોક તો મારે જ ખોલવાનું છે, કારણ કે બધા ગયા છે મેરેજમાં. જેવું લોક ખોલીને અંદર આવી એટલે કામ બધું બાકી હતું, તો પહેલાં તો ફટાફટ મેં રસોઈ કરી નાખી અને પછી ઝાડુ લઈ અને કચરાને પોતા ફટાફટ મેં કરી નાખ્યા. અને પછી મહેમાન આવી ગયા તો મહેમાન થતા હતા તૈયાર. અને પછી પપ્પાએ કીધું કે ભાઈ, ચા મૂકી દો, એટલે મેં પાણી ઉકળવા માટે મૂકી દીધું. અને પછી હું વિચાર કરતી હતી કે ચાની સુગંધ તો સારી આવે છે, તો હું ચા પીવું કે ન પીવું, પણ પછી ચા થઈ ગઈ ને એટલે પછી મને પણ પીવાનું મન થઈ ગયું અને ગરમા ગરમ ચા મેં પી નાખી.
One, two, three.
જેવું જીયાંશનું હોમવર્ક પત્યું ને એટલે મેં પણ કપડાં ચેન્જ કરવાની તૈયારી કરી નાખી, પણ આ તો નવે નવો ડ્રેસ હાથમાં આવી ગયો એટલે મેં એ પહેરી લીધો. અને પછી બહાર હું આવીને તો બધા વેઇટ કરતા હતા મેહુલની આવવાની, બધા રેડી થઈ ગયા હતા. પછી મારા ધ્યાનમાં એક મસ્ત સુવિચાર આવ્યો છે, પરમ પૂજ્ય દાદાજી દ્વારા લખાયેલો હતો. પછી મેહુલ આવી ગયા એટલે અમે બધા ગાડીમાં બેસી ગયા અને મેરેજમાં જવા માટે નીકળી. પણ રસ્તામાં હતો બહુ જ ટ્રાફિક, પણ ટ્રાફિકને ક્રોસ કરીને પણ અમે આખરે તો પહોંચી ગયા મેરેજમાં. બહુ જોરદાર એન્ટ્રી ગેટ ને બધું ગોઠવેલું હતું, એ બધું જોઈ અને જેવા અંદર ગયા એટલે અંદર બધા મહેમાન છે એ પણ ગોઠવાયેલા હતા અને અમે પણ પછી સોફાની અંદર ગોઠવાઈ ગયા અને જીયાંશ એની રીતે રમત કરતો હતો. અને પછી તો અમને લાગી ગઈ ભૂખ એટલે અમે જમવા બેસી ગયા અને ત્યાં તો કુપીબેન આવ્યા એટલે એણે જીયાંશને જોયો એટલે દોડીને અમારી પાસે આવી. અને પછી જમીને પછી પાછા અમે બધા ગોઠવાઈ ગયા અને બધા જમીને બસ વાતો જ કરતા હતા. પછી જીયાંશે લઈ લીધી બબલ ગેમ એટલે એ બબલ કરતો હતો. અને પછી તો જે વરરાજો છે એની ગ્રાન્ડ એન્ટ્રી હતી અને પછી મેં પણ બબલ ગેમ રમી નાખી અને પછી બસ અમે જો મોજ મસ્તી કરતા હતા. અને ત્યાં તો પછી દુલ્હનની એન્ટ્રી હતી એટલે એ જોઈ નીકળી ગયા ઘરે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.